હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે અને ટેસ્ટી એવું કંકોડાનું શાક, જે ચોમાસાની અંદર જ ફક્ત બનાવવામાં આવે છે. પછી જે આપણા કંકોડા હોય છે એ અવેલેબલ હોતા નથી, એટલે આપણે ચોમાસાની અંદર આનો એકદમ ટેસ્ટી રીતે શાકને આપણે માણીએ. એના માટે પહેલાં તો કંકોડાનું જે સબ્જી બનાવીશું એમાં કંકોડા લેવાના છે. જેટલા કૂણા કંકોડા હશે એટલું જ સરસ શાક ટેસ્ટી બનશે અને તમને ખાવાની મજા આવશે. જો કાઠા કંકોડા હશે તો અંદર બીજને એવું હશે, એનાથી તમને ખાવામાં મજા પણ નહીં આવે. કંકોડા લઈ અને આવી રીતના પાણીની અંદર પલાળી મૂકીશું, જેથી એની અંદર જે કચરો ફસાઈ ગયો હોય એ બધો જ કચરો નીકળી જાય. દસ મિનિટ જેવું આપણે શાક બનાવવાનું હોય એની પહેલાં જ આપણે કંકોડાને સરસ રીતે આવી રીતના પલાળી અને મૂકી દઈશું, જેથી બધો જ કચરો સાફ થઈ જાય. હવે ત્યાં સુધી આપણે બીજા મસાલાઓ જોઈ લઈએ. તો આપણે પહેલાં આદુનો એક ટુકડો લઈ લઈશું, ત્રણથી ચાર નંગ જેટલી આપણે લઈ લઈશું લીલી મરચી. હવે અંદર થોડી ખાંડ એડ કરી દઈશું અને સરસ રીતે એની પેસ્ટ બનાવી દઈશું. અહીંયા પેસ્ટ આપણી બનીને રેડી થઈ ગઈ છે. ત્યાં સુધી દસ મિનિટ થઈ ગયું છે. કંકોડા પણ આપણા રેડી થઈ ગયા હશે, કચરો બધો બહાર નીકળી ગયો છે. હવે આપણે એને લઈ લઈશું અને સરસ રીતે એને સાફ કરી દઈશું. બધા જ કંકોડાને સરસ રીતે આપણે નીકાળી દીધા છે. તમે જોઈ શકો છો કે કેટલો કચરો અને માટી અંદરથી નીકળ્યું. હવે જે આપણા કંકોડા છે એ સરસ થઈ ગયા છે. હવે આપણે એને સમારી લઈશું. આટલી સાઈઝના આપણે કંકોડા અહીંયા વારાફરતી બધા જ એક એક કરી અને સરસ રીતે આપણે સમારી દઈશું. જો થોડા મોટા આવા લાલ કંકોડા હોય તો એને વચ્ચેથી એનું જે બીજને એ છે આપણે નીકાળી દઈશું, એટલે સરસ અહીંયા લાગે છે આપણા કંકોડા. બધા જ મેં સરસ લઈ લીધા છે. હવે આપણે વઘારનો તૈયાર કરીશું. એક પેન લઈ લઈશું. પેનની અંદર આપણે બેથી ત્રણ પરી જેટલું આપણે તેલ એડ કરી દઈશું અને હિંગ એડ કરીશું.
અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને જે આપણા કંકોડા છે એ કંકોડાને અંદર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણે તેલની અંદર જ આને સાંતળવા દઈશું. મીઠું એડ કરીશું જેથી આપણા કંકોડા જલ્દી ચડી જાય અને લો ફ્લેમ પર એને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે એને ઢાંકી દઈશું. ત્યાં સુધી હવે આપણે મસાલો એનો જોઈ લઈએ ગ્રેવી કરવા માટે. અહીંયા મેં પાપડી લીધી છે. પાપડી અને થોડું સૂકું ટોપરું લઈશું. અહીંયા સિંગના દાણા લઈશું. હવે આની આપણે અહીંયા ગ્રેવી કરી નાખી છે, એને સાઈડમાં એડ કરી દઈશું. ઉપર ગરમ મસાલો એડ કરીશું એક ચમચી, એક ચમચી મીઠું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, હળદર એડ કરીશું, ચાટ મસાલો એડ કરીશું ચમચી અને મરચું એડ કરીશું અને જે આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું અને લીંબુનો રસ લઈશું અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી અને હાથની મદદથી જ બધી વસ્તુને મિક્સ કરવાની છે. હવે આપણો મસાલો અહીંયા બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. સરસ, તમે જોઈ શકો છો. હવે અહીંયા પંજાબી છોલે ચણાનો જે મસાલો છે એ થોડો એડ કરવાનો છે. એક ચમચી જેટલો મસાલો જે છે આપણે એડ કરીશું. હવે જે આપણું શાક છે એ સરસ કંકોડા અહીંયા ચડી ગયા છે, તમે જોઈ શકો છો.
હવે એને આપણે નીકાળી દઈશું કંકોડાને. હવે આપણે એનો ફરી વઘાર કરવાનો છે મસાલા સાથે, એટલે ફરી આપણે અહીંયા તેલ એડ કરી લઈશું એક પરી જેટલું. સરસ તેલ થાય પછી અહીંયા જીરું એડ કરવાનું છે એક ચમચી, અને અડધી ચમચી વરિયાળી એડ કરીશું, એ ઓપ્શનલ છે. બાકી અહીંયા જીરાથી સરસ એવો વઘાર આવે છે અને હિંગ એડ કરીશું થોડી. હવે જે આપણે બીજી પેસ્ટ બનાવી રાખી હતી આદુ લસણ મરચાંની, એ એડ કરીશું અને અહીંયા બધી વસ્તુને મિક્સ કરી દઈશું. થોડી હળદર એડ કરીશું અડધી ચમચી જેટલું, અને મરચું એડ કરીશું એક ચમચી, અને જે આપણા કંકોડા છે એ એડ કરી અને દરેક વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. હવે જે મસાલો બનાવ્યો હતો એ છેલ્લે મસાલો એડ કરવાનો છે. મસાલો એડ કરી અને પછી બધી જ વસ્તુ પાછી આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો કે સરસ રીતે એવું આપણું કંકોડાનું સબ્જી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી અહીંયા કસૂરી મેથી એડ કરવાની છે અને બેથી પાંચ મિનિટ સુધી સરસ રીતે આપણે એને ઢાંકી દઈશું.
હવે આપણે જોઈશું કે આપણું સબ્જી સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે મિક્સ કરી દઈશું. સરસ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો ગમતા હોય અને તમે મારા વીડિયો જોતા હોય તો મારા વિડીયોને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you friends.